આજ રોજ ગાંધીધામ ખાતે ઐતિહાસિક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું આયોજન Unity of Maheshwari Charitable Trust Kutch તેમજ મહેશ્વરી નગર સમાજ નવયુવક મંડળ અને કંડલા કોમ્પ્લેક્સ તેમજ સમાજના ધર્મગુરુ, સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ રેલી ઓશિયા મોલથી શરૂ કરીને મામલતદાર કચેરી સુધી રાખવામાં આવી હતી. ટ્રાફિકની કોઈ સમસ્યા ન ઊભી થાય તે માટે પોલીસ સ્ટાફ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વધુમાં મોટા મતિયાદેવના મંદિરના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ ભરાડિયા સમાજને એવી અપીલ કરવામાં આવી કે શ્રી ધણી માતંગદેવની જન્મજયંતિ હર્ષોલ્લાસ મનાવવામાં આવે, હર ઘરમાં દીપ પ્રગટાવી દાદાની જન્મજયંતિ મનાવે અને ધર્મગુરુશ્રીએ સમાજને આશીષ વચનો સાથે સંબોધ્યા હતા. રિપોર્ટર પ્રેમ દેવરિયા, અંજાર, કચ્છ.
જય મતિયાદેવ. અજ જેકો 1271મી જન્મ જયંતિ, ધણી માતંગ જન્મ જયંતિ મહોત્સવ જેકો ભવ્ય ને ભવ્ય ઉજવીએ, કચ્છવાસીઓ કે અભિનંદન અને અસાંજે તરફથી યુનિટી ઓફ મહેશ્વરી મતિયાદેવ સેવા ટ્રસ્ટ અને કંડલા કોમ્પ્લેક્સ દ્વારા જેકો બાઇક રેલી કરે में આવી है, ये બાઇક રેલી ઐતિહાસિક બાઇક રેલી है, જેકો ગાંધીધામ ડીપીટી ગ્રાઉન્ડથી કરે અને ચાવલા ચોક, ચાવલા ચોકથી મામલેદાર પૂરી થીંદી અને 27 તારીખ જો વડી શોભાયાત્રા ગાંધીધામ में જેકો આખે કચ્છ में લાઈવ દેખારે में અચીંદી. આજે મોબાઈલ તે કનૈયા સ્ટુડિયો અહીં ક્લિક કંદા અને ઘર વેઠે અહીં લાઈવ કાર્યક્રમ ન ઈંદા આખી શોભાયાત્રા જો. તથા જેકો પણ ધર્મગુરુ અસાં સાથે ધીરજ દાદા અહીં, ભારમલભાઈ મહારાજ અહીં, દાદા અશોકભાઈ કે હીરાભાઈ એ મળે અસાં સાથે હંમેશા ખંભે પર ખંભો લગાઈને અસાં ભેરા રહ્યા અહીં ને હી તહેવાર हिकिड़ो વધારે में વધારે અગર અઞા પણ આગળ વધે તો ઘર મથે ધજા લગાયો અને 28 તારીખ જો ધણી માતંગ જન્મ જયંતિ મહોત્સવ હે, સમાજ સાથે વ્યો, સમાજ સાથે જમો અને પ્રસાદ ગનો. આ મણી કે લખ લખ વધાયું ધણી માતંગ જન્મ જયંતિ મહોત્સવ જ્યું. જય મતિયાદેવ, જય ધણી માતંગ.
દેવ કી. અત્યારે કોને કે સમાચાર આજે જે કચ્છ યુનિટ ઓફ દ્વારા અને આખા કચ્છના તમામે તમામે 12 મતી પંથને પૂજનારા પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની જન્મ જયંતિ 1271 જન્મ જયંતિ નિમિત્તે આખા કચ્છના અંદરથી ગામે ગામથી જુવાન છોકરાઓ આ રેલીમાં જોડાણા છે અને આ રેલીનું જે આયોજન કરનાર છે એ આપણા લચ્છુભાઈ ભરાડિયા, એ લોકોની આખી ટીમ, કંડલા કોમ્પ્લેક્સ, હીરાભાઈ દુઆ અને એ લોકોની આખી ટીમ, નાના મોટા બધા પદાધિકારીઓ આ રેલીને આ બેલી આપશે. અને ખાસ મારી ધર્મગુરુ તરીકે નવજવાન છોકરાને મારી વિનંતી કે તમે એક મર્યાદામાં ચાલજો, મર્યાદા મૂકી કરી અને આપણી રેલીને ડિસ્ટર્બ ન કરો, અથવા તો અન્ય સમાજ જોઈએ તો એ લોકોને પણ એવું લાગે કે પણ આ એક વ્યવસ્થિત સમાજના જે જુવાની છોકરાઓ છે એક મર્યાદામાં આપણને ચાલવું જોઈએ. અને આ જે રેલી છે એ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગદેવ અલખના અવતાર આ મહેશ્વરી સમાજને એક ઉપદેશ દેવા માટે અલખનું જે અવતાર થયું હતું એ ધણી માતંગ દેવને અમે અલખ તરીકે માનીએ છીએ. આ જે મહેશ્વરી સમાજ છે એ બારમતી પંથને પૂજનારી છે. બારમતી પંથ જે છે એ પરમ સત્ય છે. એટલે દાદાએ કીધું છે, પહેલાં સત સત તણવો આધાર, પહેલાં સત સત તણવો જ્ઞાન, જ્ઞાનથી મતિ, મતિથી શ્રદ્ધા, શ્રદ્ધાથી નિષ્ઠા અને નિષ્ઠાથી કર્મ, તો જ સત્કર્મને સુખ ઉપજે. આ બારમતીને જે પૂજનારા છે એ સત્યને સમજે છે, સત્ય ઉપર ચાલે છે અને સત્યને ગ્રહણ કરે છે. આ જે બારમતીને પૂજનારા છે એ પરમ બારમતીને નીમનું જે કંગણ અમે ભરીએ છીએ એ બારમતી માથે જ એનું નિર્માણ થાય છે. બારમતી માથે, પંથ માથે જ એ લખ ચોરાસીમાંથી આ જીવને મુક્તિ મળે છે. એ બારમતી પંથ છે. જે ધણી માતંગ દાદા, ધણી માતંગ દાદા નાથ અને ગતને સુખી રાખે.
જેકો 1271મી જન્મ જયંતિ હે ધણી માતંગજી, ઇનકે સારી રીતે મહેશ્વરી સમાજ ઉજવે थी અને ઉજવી સॼी દુનિયા જે અંદર पंहिंजा जिते जेतिरो पंहिंजा મહેશ્વરી ભાઈ આહિનિ, ई मिड़े हिन ॾींहुं मिड़े सारी अहिड़ो उत्सव करी था, ॾींहुं वांगे रखे था। અને મુંહિંજો हिकिड़ो सूचन आहे કે ઘરા ઘર મિड़े ॾीया ॿारीए उन ॾींहुं ई सारो थी ॾाॾा जे नास है। અને બાકી યુનિટી ઓફ મહેશ્વરી છોકરા જેકો આહિનિ, શ્યામ દાદા આહિનિ, પ્રેમભાઈ આહિનિ, કિશોર દાદા આહિનિ, જેકો ई जेको છોકરા ई આયોજન કરી હતા, ઇનકે કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજ સપોર્ટ કરે थी, भेगी એની ભેગી હે, એની સાથે હે। જેકો પણ અહિड़ો સારો કાર્ય કંदा, ઇનમેં અસાં ભેગા આહિयूं। લીશુભાઈ મતિયાદેવ સેવા ટ્રસ્ટ जा પ્રમુખ, ई પણ એની કે એતિરો ને એતિરો સહયોગ કરી હતા અને કંડલા કોમ્પ્લેક્સ પણ એની કે એતિરો સહયોગ કંદી। પ્રેમ સે અને ભાઈચારે સે એકદમ पंहिंजो શાંતિ જાળવી पंहिंजो ना रहे, इन टाइप जो મહેશ્વરી સમાજ જો ના અॻियां વધે અહિड़ો કહેજા। ધણી માતંગ દેવ જય।